જે વેપારીઓને હીરા વેચ્યા હતા તેમની પાસે જે પેમેન્ટની વાત કરી તે જાણવા મળ્યું હતું કે તેમને વિકાસે હીરા વેચ્યા જ નથી અને ચિઠ્ઠી પર સહી પણ તેમની નથી વિકાસ નયનભાઈ પાસે હીરા ઉપરાંત હાથ બે લાખ છાસઠ હજાર લઈ કુલ રૂપિયા સડતીસ લાખ આડત્રીસ હજાર પંચ્યાસી અને અન્ય દલાલ કેબિન વિનુભાઈ ભૂંગીયા રહે તેવી તપવાન સોસાયટી વેડરોટ પાસેથી પણ સુડતાલીસ લાખ છ્યાશી હજાર ત્રણસો તેત્રીસના હીરા વેચાણ માટે લઈ જઈ પેમેન્ટ કરીને હતું કુલ પંચ્યાસી લાખ ચોર્યાસી હજાર ચારસોને અઢારની ઠગાઈ અંગે નયનભાઈએ આજ રોજ વિકાસ તેજાણી વિરુદ્ધ મૈધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા તેની તેની તપાસ ઇકો સોંપવામાં આવી છે ઇકો ઉઠામણું કરી ફરાર વિકાસની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું